નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા, હું છું આપની સાથે જયેશ. નજર કરીએ સમાચાર પર તો દેશની સૌથી મોટી ચૂંટણીના પરિણામોની હવે ગણતરી શરૂ થઈ ગઈ છે, ત્યારે સર વ્યવસ્થા પણ સઘન બનાવવામાં આવી છે. ત્યારે રાજ્યમાં મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે મતગણતરી કેન્દ્રો પર સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરાઈ છે. ત્યારે આર્મીની નવ અને એસઆરપીની બાર કંપનીઓ ખડકવામાં આવી છે. ત્યારે મતગણતરી દરમિયાન બાર હજાર સ્થાનિક પોલીસ જવાનો પણ ખડે પગે તૈનાત છે. આ ઉપરાંત છપ્પન કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, ત્રીસ ચૂંટણી અધિકારીઓ અને એકસો ત્રીસ મદદનીશ ચૂંટણી અધિકારીઓની હાજરીમાં ગુજરાતમાં મતગણતરીનું કામ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદમાં એલડી એન્જિનિયરિંગ કોલેજમાં મતગણતરી કરવામાં આવી રહી છે, ત્યારે તેના માટે સમગ્ર કેમ્પસને પણ સીસીટીવીથી સજ્જ કરી દેવામાં આવ્યો છે. તો વધુ માહિતી માટે મિહિર સોલંકી જોડાઈ રહ્યા છે સંવાદદાતા. તો મિહિર, શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી જણાવી આપું, જે પ્રમાણે તમે જોઈ શકો આજે ખરાખરીનો જે જંગ, જે લોકશાહીનો સૌથી મોટો પર્વ કહેવાતો હતો, તેનું પરિણામ આજે આવવાનું છે. બાર થી એક વાગ્યા સુધીમાં એવું લાગે છે કે ખબર પડી જશે કે કોણ જીતના આજે આપણે આગળ વધશે અને કોણ આજે હાર પામશે. ફરી એકવાર જોઈ શકીએ છીએ આપણે અત્યારે હાલમાં જે પ્રમાણે ગુજરાત કોલેજના કેમ્પસમાં આવી ચુક્યો છું. તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે હાલમાં સમગ્ર પોલીસ બંદોબસ્ત અહીંયા જોવા મળ્યો છે. પોલીસ કર્મીઓ અહીંયા અમુક હજારોની સંખ્યામાં હાલમાં ઉપસ્થિત છે અને વહેલી સવારે ચાર વાગ્યાથી જ તે અહીંયા પોલીસ કર્મીઓ ઉપસ્થિત છે. સાથે સાથે વાત કરીએ તો તમામ જે આખું કેમ્પસ છે, કેમ્પસને સીસીટીવી થી સજ્જ કરી દેવામાં આવ્યું છે. આખા કેમ્પસમાં પાસ વગર કોઈને પણ એન્ટ્રી આપવામાં આવતી નથી. દરેક પ્રેસ મીડિયા કર્મચારી હોય, સાથે સાથે વાત કરીએ ભાજપ કે કોંગ્રેસ જે પણ પાર્ટી છે જેમના ઉમેદવારો અહીંયા ભાગ લીધો છે. હાલમાં અમદાવાદ પશ્ચિમની જે ગણતરી છે અહીંયા થઈ રહી છે ગુજરાત કોલેજમાં. આપણે આવી પહોંચ્યા છીએ અહીંયા, તો આપણે જોઈ શકો છો કઈ રીતે હાલમાં જે દરેક પાર્ટીઓ છે તેના જે અમુક ગણેલા ઉમેદવારો હોય છે તો ઉમેદવારોની જેમના કાર્યકર્તાઓ છે તેમને ગણેલા વીણેલા જે પણ કાર્યકર્તાઓ છે તેમને જેને પાસ આપેલા છે તે હાલમાં અહીંયા એન્ટ્રી પામી શકે છે. એની સિવાય કોઈ એન્ટ્રી લઈ શકતા નથી. સાથે સાથે પ્રેસ મીડિયા જે ભાઈઓ છે જેમને એમની સાથે પણ અહીંયા હાલમાં બહુ સારો એવો વ્યવહાર કરવામાં આવે છે. અને સાથે સાથે વાત કરીએ તો તમામ જે સિક્યુરિટી છે ખૂબ જ ચુસ્તપણે બંદોબસ્ત હાલમાં અહીંયા જોવા મળી રહ્યો છે. વાત કરીએ હાલમાં અહીંયા જે ગણતરી થવાની છે પશ્ચિમ બેઠકની, પશ્ચિમ બેઠકમાં જે સાત વિધાનસભાઓ આવે છે, સાત વિધાનસભાની આપણે વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમમાં આપણે એલિસ બ્રિજ છે, અમરાઈવાડી છે, દરિયાપુર છે, જમાલપુર, મણિનગર, દાણી લીમડા, અસારવા, તે તમામ જે વિધાનસભા સાત બેઠકો છે. આ વિધાનસભા સાત બેઠકોની જે લોકસભાની સીટ છે જે હાલમાં ભાજપના દિનેશ મકવાણા જે ઉભા છે તેમના કાર્યકર્તા, તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે પાછળ આખો બંદોબસ્ત તમને જોવા મળી રહ્યો છે અને અંદર અત્યારે બેલેટ પેપરથી જે આપણે જોઈએ કે બેલેટ પેપરનું જે છે તે શરૂ થઈ ગયું છે. પોસ્ટલ બેલેટની આપણે વાત કરતા હોઈએ છીએ, તેમનું અત્યારે ગણતરી શરૂ થઈ ગઈ છે. ત્યારબાદ ઈવીએમની ગણતરી શરૂ થશે. આ અંદર જે કાર્યકર્તા ઉપસ્થિત છે તેમને ફોન લઈ જવાનો એલાઉડ નથી. તેનું કારણ છે કે કોઈ પણ જાતની ખોટી ગેરરીતિ ઊભી ના થાય, કોઈ પણ જાતની કોઈ તકલીફ ઊભી ના થાય લોકોને. અને વાત કરીએ આપણે સાથે સાથે તો કાર્યકર્તાઓને અંદર એટલા માટે રાખવામાં આવ્યા છે કે તેનું કારણ છે કે કોઈ પણ જાતનું આગળ જઈને એવો બનાવ ના બને કે કોઈ ચીટિંગ થઈ છે કે કોઈ પણ જાતનું અંદર ઈવીએમમાં કોઈ ખોડખાપણ હતી કે તકલીફ પડી છે કે મતમાં એક તરફી મત લેવા છે એવું કઈ થયું છે એવું આપણે કહી શકીએ. સાથે સાથે વાત કરીએ તો આપણે હાલમાં પંદરસો ને સત્તર આપણે વાત કરીએ તો પંદરસો સત્તર મતદાન મથકોની જે મતગણતરી છે એ ગુજરાત કોલેજમાં અત્યારે હાલમાં અહીંયા યોજાય છે. પંદરસો સત્તર આંકડો છે હાલમાં. તેની સાથે વાત કરીએ સૌથી વધુ અઢાર રાઉન્ડ આપણે વાત કરીએ તો એ અમરાઈવાડીમાં જોવા મળે છે આપણને. અમરાઈવાડીમાં અઢાર રાઉન્ડ નું જે ગણતરી હતી થઈ હતી. સાથે સાથે મણિનગર વિધાનસભામાં પણ અઢાર રાઉન્ડની હતી. અને સૌથી ઓછા જો રાઉન્ડ જોઈએ તો આપણે તે છે ચૌદ રાઉન્ડ છે દરિયાપુરમાં. આપણે વિધાનસભાની જો મતગણતરીની વાત કરીએ, સાથે સાથે અત્યારે હાલમાં પશ્ચિમ લોકસભા આપણે સીટની વાત કરી રહ્યા છીએ. સાથે સાથે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકમાં કુલ સાત વિધાનસભા, આપણે જે પ્રમાણે પહેલા પણ વાત કરી કે સાત વિધાનસભાની બેઠકો છે ત્યાં લોકસભાની બેઠકમાં અત્યારે આવે છે. લોકો અત્યારે સવારના વહેલી સવારના અહીંયા જો આપણે વાત કરીએ તો નારાઓ લગાડતા હતા, પોતાની જીતની ઘોષણા કરતા હતા. અને વાત કરીએ આ વખતે ખૂબ જ સવારના તે દરેક જગ્યાએ, માત્ર અમદાવાદમાં નહીં પરંતુ સમગ્ર ગુજરાત, સમગ્ર દેશમાં અત્યારે એક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે લોકસભાનો સૌથી મોટો પર્વ કહેવાય ત્યારે અત્યારે હાલમાં ચોસઠ કરોડ લોકોએ વોટિંગ કરીને અત્યારે આપણે વાત કરીએ કે લોકશાહીની જ્યારે વાત કરતા હોઈએ છીએ ત્યારે લોકશાહીમાં અત્યારે લોકોએ ભાગ લીધો છે આ પર્વમાં અને આજે જોવા જ મળશે કઈ રીતનું પરિણામ છે. સમગ્ર જે અત્યારે આખી આ પ્રોસેસ ચાલુ છે, સવારથી આઠ વાગ્યાથી પ્રોસેસ ચાલુ થઈ ચૂકી છે. બારથી એક વાગ્યા સુધીમાં તેનું પરિણામ જાહેર થઈ જશે અને જોવા મળશે કે અમદાવાદ પશ્ચિમમાં કોણ આવે છે. આ વખતે નવો ચહેરો જોવા જોઈએ, દિનેશ મકવાણા નવો ચહેરો છે, નવો ચહેરો જોવા મળશે. પૂર્વમાં જે રિપીટ સાંસદ છે હાલમાં હસમુખ પટેલ, તે આ વખતે જોવા મળશે કે કેમ કે કોઈ નવો ચહેરો આ વખતે હિંમતસિંહ પટેલ આવી શકે છે કે પછી બીજો કોઈ ચહેરો આવશે, આ તો પરિણામ જ બતાવશે બાર એક વાગે જ્યારે પણ પરિણામ આવશે ત્યારે. પરંતુ હાલમાં પરિણામ અત્યારે અંદર ઈવીએમમાં કાઉન્ટિંગ ચાલુ છે, કાઉન્ટિંગ બાદ ખબર પડે કે કઈ રીતનો સમગ્ર મામલો છે. જી
જી મિહિર, અત્યારે મહત્વના સમાચાર એવા મળી રહ્યા છે કે પશ્ચિમ બેઠકમાં દિનેશ મકવાણા હાલ આગળ ચાલી રહ્યા છે, તો તેને લઈને આપ શું કહેશો?
એ ચોક્કસથી અત્યારે જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે અંદરથી હાલમાં અત્યારે આગળ ચાલી રહ્યા છે. પહેલા વાત કરીએ આપણે પોસ્ટલ બેલેટ પેપરની, પોસ્ટલ બેલેટ હોય છે તેનું જે કાઉન્ટિંગ છે એ શરૂ થયું, ત્યારબાદ ઈવીએમ નું કાઉન્ટિંગ શરૂ થાય છે. તે પ્રમાણે અત્યારે હાલમાં જોવા મળે છે દિનેશ મકવાણા છે જે પશ્ચિમમાં અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. તેમની ઘોષણા હતી આજ સવારની વાત કરીએ, તેમણે એવી ઘોષણા કરી હતી કે પાંચ લાખથી વધુ મતથી તે જીતશે, પરંતુ તે તો જોવાનું રહ્યું, કેમ કે ગાંધીનગરની જે સીટ છે તે અત્યાર સુધીનો એક ઇતિહાસ બનાવી ચૂકી છે. અમિત શાહની વાત કરીએ તો તેમણે પોતાનો એક ઇતિહાસ બનાવ્યો છે પાંચ લાખથી વધારે મતથી જીતવાનો, અને આ વખતે તેમણે એવી ઘોષણા કરી હતી કે દસ લાખ મતથી જીતશે. પરંતુ જોવાનું રહ્યું કે કઈ રીતનો આ વખતે આમાં સમગ્ર જે ચૂંટણી છે, લોકોએ કઈ રીતનો પ્રેમ વરસાવ્યો છે, લોકોને કઈ પાર્ટી પ્રત્યે વધારે પ્રેમ આવ્યો છે, લોકોને કઈ પાર્ટી પ્રત્યે વધારે વિશ્વાસ આવ્યો છે. દિનેશ મકવાણા હાલમાં બધા આગળ ચાલી રહ્યા છે, ચોક્કસથી વાત મળી રહી છે, પરંતુ હવે જોઈએ, સમય જણાવશે કઈ રીતનો. અત્યારે સ્ટાર્ટિંગમાં ધીરે ધીરે એક બાદ એક જે પેટીઓ ખુલી રહી છે, બૂથ ખુલી રહ્યા છે, ત્યારબાદ ખબર પડશે કઈ રીતનો કઈ બાજુ તરાજુ નમે છે. ઘણીવાર એવું થતું હોય છે કે શરૂઆતમાં લીડ હોય છે, પરંતુ બપોર સાથે લીડ ઓછી થાય છે, બીજાને લીડ વધતી જાય છે. પરંતુ હવે જોવાનું રહ્યું, સમય જ બતાવશે, સમય આગળ વધશે અને જોવાનું રહ્યું કે કઈ રીતે જે એક બાદ એક જે પેટી બૂથ ખુલે છે, કોના તરફ ખુલે છે, કોની બાજુ જે વોટ જાય છે, એ તો હવે સમય જ જણાવશે. જી,
તો દિનેશ મકવાણા ઉપરાંત કોંગ્રેસના પણ ઉમેદવાર છે, તો આપે પણ જોયું કે ચૂંટણી સમયે જે માહોલ રહ્યો એ પ્રમાણે આપણે શું કહી શકાય?
ચોક્કસથી ચૂંટણી સમયે જે માહોલની આપણે જો વાત કરીએ તો આપણા હાલમાં પોતાનો પણ એક જે આપણે જનતાનો પાવર કરીને જનતા સાથે વાત કરતા હતા, જનતાનો પોતા આપણે જનતાનો મત લેતા હતા, જનતાનો મત જાણતા હતા, એ રીતે જનતા શું ઈચ્છે છે, જનતાનું શું કહેવું છે, તે પ્રમાણે વધારે પડતા આપણને એવી રીતના મત મળ્યા હતા કે ભાજપ તરફી લોકો ખૂબ વધારે છે, ભાજપ તરફ લોકોને વિશ્વાસ છે. મોંઘવારી, બેરોજગારીના આપણે મુદ્દાઓ પડ્યા હતા, શિક્ષણના મુદ્દાઓ પડ્યા હતા, ઘણા બધા આપણે મુદ્દાઓ પડે કે યુવાનો છે તેમને હાલમાં નોકરીઓ નથી મળતી મળી રહી, બેરોજગાર છે તેવું જાણવા મળ્યું છે. ત્યારે આપણે એ મુદ્દાઓ પણ ઉપાડતા હતા, પરંતુ આપણે સાથે સાથે વાત કરીએ તો ત્યારે એવું જોવા મળી રહ્યું હતું કે ભાજપ તરફી લોકોને બહુ જ વધારે પ્રેમ છે કે બહુ વધારે તરાજુ નમી રહ્યો હતો ભાજપ તરફ, કોંગ્રેસ તરફ ખૂબ ઓછો નમી રહ્યો હતો. પરંતુ કોંગ્રેસનો પણ એવો દાવો છે, અહીંયાના જે ઉમેદવાર છે તેમનો પણ એવો દાવો છે કે આ વખતે તેમને તેમને ભારી બહુમતી તેમની જીત થશે અને આ વખતે કોંગ્રેસ એક ઇતિહાસ રચશે. વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે છવ્વીસમાંથી એક બેઠક ઓલરેડી આવી જ ચૂકી છે, સુરતની બેઠક છે જે બિનહરીફ થઈ ચૂકી છે અને જીતી ચૂક્યા છે ભાજપ તરફી. પરંતુ હવે આ અત્યારે જે બીજી બધી બેઠકો છે તેમાં કઈ રીતે લોકોએ પોતાનો પ્રેમ વરસાવ્યો છે, લોકોએ કઈ રીતે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને વોટિંગ કરી છે, મત આપ્યો છે, તે સમય જણાવશે. ધીરે ધીરે જે આગળ વોટિંગ થઈ રહ્યું છે, વોટિંગ ચાલુ છે, કાઉન્ટિંગ ચાલુ છે અત્યારે હાલમાં. પહેલા અત્યારે આપણે વાત કરીએ પોસ્ટલ બેલેટનું થયું છે, ત્યારબાદ હવે બીજી ઈવીએમ થી શરૂ થશે. અંદર જે બધા કાર્યકર્તાઓ હાલમાં ઉભા છે, બંને પાર્ટીના કાર્યકર્તાઓ અંદર હાલમાં એટલા માટે જ ઉભા છે કારણ કે કોઈ પણ જાતનું ચીટિંગ ના થાય, કોઈ પણ જાતનું જે આગળ પછી એવી રીતનો કોઈના પર આરોપ ના નાખવામાં આવે. ઈવીએમમાં કોઈ પણ જાતની ખોડખાપણ હતી કે ઈવીએમમાં કોઈ પણ જાતની તકલીફ હતી, ઈવીએમમાં કોઈ ચીટિંગ કરવામાં આવ્યું છે, તેના કારણે તે બધા જે અંદર કાર્યકર્તાઓ છે તેમના ઉભા રાખવામાં આવ્યા છે અને જોવા રાખવામાં આવ્યા છે. સાથે એક આપણે વાત કરીએ તો સાબુતી તરીકે કોઈ પણ જાતની તકલીફ, ચીટિંગ કરતા નથી અને એક બાદ એક જે વોટ નીકાળવામાં આવશે, ગણતરી કરવામાં આવશે, તે તેમની નજર સમક્ષ જ કરવામાં આવશે. જી.
જી મિહિર, આપનો ખૂબ ખૂબ આભાર. તો લોકસભા ચૂંટણીના હાલ પરિણામો જાહેર થવાના છે, મતગણતરી શરૂ થઈ ગઈ છે, ત્યારે હવે રાજ્યમાં પણ છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર છપ્પન કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, ત્રીસ ચૂંટણી અધિકારીઓ ઉપરાંત એકસો પંચોતેર મદદનીશ ચૂંટણી અધિકારીઓ હાલ ફરજ બજાવી રહ્યા છે. આ ઉપરાંત છસો પંદર વધારાના ચૂંટણી અધિકારીઓ પણ પોસ્ટલ બેલેટ અને ઈટીપીબીએસ માટે જવાબદારી સોંપાઈ છે. હાલ સમાચારમાં સમય થયો છે એક વિરામનો, તો લઈએ એક વિરામ.
पढ़ाना, गुड़िया को पढ़ाना या मिसेस के साथ वेकेशन, लो मुथूट फाइनेंस गोल्ड लोन, भरोसा इंडिया का।
मुथूट फाइनेंस, भारत का नंबर वन सबसे भरोसेमंद financial services brand. Gold loan के लिए अभी कॉल करें one eight hundred three one three one two one two.
Hello.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
गुजरात और यहाँ बसे हैं छोटे बड़े कई सारे शहर, पर इन सब में कॉमन क्या है पता है? चाहे सेहत हो या स्वाद, पता है सब किस पर भरोसा करते हैं? Super bread, a healthy and mouth watering treat. हम लोग लास्ट पैंतालीस इयर्स से हमारे देशवासियों को परोसते आए हैं। हमने मेक इन इंडिया के रास्ते पर चलते चलते हमारे लाखों कंज्यूमर्स का दिल जीता है और छह हज़ार से ज्यादा आउटलेट्स के जरिए हर गली नुक्कड़ तक हमारा स्वाद पहुंचाया है। हमारी ब्रेड फैमिली को इतनी बड़ी बनाने के लिए हमारे सारे कंज्यूमर्स को दिल से thank you कहना चाहते हैं। Thank you India, thank you bread lovers.
વિરામ બાદ આપનું સ્વાગત છે. તો લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરી હાલ ચાલુ છે.
ત્યારે દરેક ઉમેદવારો સહિત લોકો પણ રિઝલ્ટ માટે ખૂબ જ ઉત્સુક છે. ત્યારે રાજ્યની વાત કરીએ તો રાજ્યમાં પણ છવ્વીસ મતગણતરી કેન્દ્ર ઉપર હાલ મતગણતરી થઈ રહી છે. ત્યારે છપ્પન કાઉન્ટિંગ ઓફિસર્સ ઉપરાંત ત્રીસ ચૂંટણી અધિકારી અને એકસો પંચોતેર જેટલા મદદનીશ ચૂંટણી અધિકારીઓ ફરજ પર છે. ત્યારે છસો પંદર જેટલા વધારાના ચૂંટણી અધિકારીઓને પોસ્ટલ બેલેટ અને ઈટીપીબીએસ માટે પણ જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે મતગણતરી કેન્દ્રો પર હાલ ચહલ પહલ શરૂ થઈ ગઈ છે. ત્યારે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે. તો ખેડાથી અમારા સંવાદદાતા પ્રતીક ભટ્ટ જોડાઈ રહ્યા છે. જી પ્રતીક, શું છે સમગ્ર વિગત?
જી, વાત કરીએ તો સરકારી આઈટીઆઈ પલાણા ખાતે કાઉન્ટિંગ ચાલુ છે. બેલેટ પેપરનું હજુ કાઉન્ટિંગ ચાલુ છે, એમાં ભાજપના દિગ્ગજ નેતા દેવુસિંહ ચૌહાણ આગળ બતાવી રહ્યા છે. જી,
સુરક્ષા વ્યવસ્થા કેવી છે?
સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો મિલિટરીના કર્મચારીઓ, પોલીસના કર્મચારીઓ સહિત સમગ્ર પોલીસનો કાફલો ખેડા જિલ્લા સમગ્ર એલસીબી, એસઓજી સહિત સમગ્ર પોલીસ ટીમ અહીં ચુસ્ત બંદોબસ્તમાં હાજર છે.
કોને કોને અત્યારે એમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે?
પ્રવેશની વાત કરીએ તો જે ભાજપના મત એજન્ટો છે, જે એમના કાર્યકર્તાઓ છે, તેમને મતગણતરી બૂથમાં એમને સઘન ચેકિંગ, મોબાઈલ વિધાઉટ મોબાઈલ એમના પરમિશન સાથે એમના જે મત કાઉન્ટિંગ સેન્ટર છે ત્યાં એમને પ્રવેશ આપ્યો છે. અત્યારે હાલ વાત કરીએ તો ભાજપના જે નેતા છે દેવુસિંહ ચૌહાણ ઉમેદવાર અત્યારે આગળ બતાવી રહ્યા છે. જી
જી, તો અમારા દર્શકો ચોક્કસથી વ્યવસ્થા જોવા માંગશે, આપ બતાવી શકશો અત્યારે તંત્રની વ્યવસ્થા કેવી દેખાઈ રહી છે?
જે વિડીયોમાં બતાવી શકો તમે તંત્રની વ્યવસ્થા જે ફૂલ ચેકિંગ સાથે અને કાઉન્ટિંગ ચાલુ છે અને જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, ફાયર બ્રિગેડની ટીમ છે તથા જે ખેડા જિલ્લાની પોલીસ ટીમ સઘન ચેકિંગ સાથે અંદર છે. એ ચોક્કસથી.
જી પ્રતીક, તો અત્યારે બેલેટ પેપર સૌથી પહેલા ગણતરી થતી હશે, ત્યારે આપ કહી રહ્યા છો કે દેવુસિંહ ચૌહાણ છે આગળ ચાલી રહ્યા છે, તો આ સિવાય પણ
હાજી હાજી, દેવુસિંહ ચૌહાણ અત્યારે
હાજી તો કોંગ્રેસ ઉપરાંત બીજા અન્ય પાર્ટીઓમાં કેવો માહોલ છે અત્યારે?
અન્ય પાર્ટીઓ તો અત્યારે પાછળ ચાલી રહ્યા છે, કોંગ્રેસ પણ પાછળ ચાલી રહી છે. પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ ચાલુ છે ત્યારે વાત કરીએ, દેવસિંહ ચૌહાણ અત્યારે આગળ ચાલી રહ્યા છે પોસ્ટલ બેલેટમાં. ત્યારબાદ પોસ્ટલ બેલેટની મતગણતરી બાદ ઈવીએમની ગણતરી ચાલુ થશે અને ભાજપના કાર્યકરોનો પણ ઉત્સાહ વધી રહ્યો છે. પોસ્ટલ બેલેટના જે ભાજપ આગળ આવી રહી છે તેમાં કાર્યકરોનો અને મત એમના એજન્ટોનો પણ ઉત્સાહ વધી રહ્યો છે.
હેલો, તમામ એઆરઓ શ્રીને નમ્ર વિનંતી કે રોસ્ટરમાં ઓબ્ઝર્વર શ્રીની સહી માટે આરઓ રૂમમાં.
અત્યારે આ પ્રેસના કાર્યકરો જે છે એમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
દેશના કાર્યકરોમાં જે ઉત્સાહ ઉમંગ છે એ પણ એમને જે મીડિયા રૂમ પાછળ તમને દ્રશ્યોમાં બતાવીશ, મીડિયા રૂમ છે, તેમાં પણ એમને જે ટીવી છે એમનો પણ સીસીટીવી કેમેરા સહિત એમને ટીવી આપેલું છે. એમાં પણ એમને બતાવી રહ્યા છે કે કેટલા જે ઉમેદવારો છે, કઈ રીતનું છે, એમનું મીડિયા એક સેન્ટર પણ આવ્યું છે. જી.
તો અત્યારે દેશભરમાં મતગણતરી ચાલી રહી છે, ત્યારે ગુજરાત રાજ્યની વાત કરીએ તો લગભગ છવ્વીસ મતગણતરી કેન્દ્રો ઉપર મતગણતરી ચાલી રહી છે. ત્યારે સુરક્ષા તંત્ર પણ વ્યવસ્થિત ગોઠવવામાં આવી રહ્યું છે. તો આ ઉપરાંત ત્યાં જે કાઉન્ટિંગ ઓફિસર્સ છે, જે લોકો ચૂંટણી અધિકારીઓ છે, એ લોકો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
તમામ એઆરઓ શ્રીને નમ્ર વિનંતી કે એક રાઉન્ડ પૂરો થઈ ગયો હોય તો રાઉન્ડ વાઇઝ ઇન્ટરવ્યુ પત્રક ઓબ્ઝર્વર સાહેબની સહી માટે પ્રથમ માળે આરઓ રૂમમાં મોકલવા.
ચોક્કસથી વાત કરીએ તો કાઉન્ટિંગ અધિકારીઓ માટે પણ જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમની માટે સવારથી જ એમની જે રહેવાથી માંડી ચા નાસ્તાથી માંડી દરેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એમની જે કાઉન્ટિંગની પણ અલગ એમની ઉપર ઓફિસમાં પણ એમની જે ક્લાસ વન ક્લાસ ટુ ઓફિસરો છે એમની પણ અલગ રીતે એમની વ્યવસ્થા કરવામાં આવી છે. એમનો જે કાઉન્ટિંગ સેન્ટર છે બીજે માળે તેમની પણ, અને જે મતગણતરીના જે ખેડા લોકસભાના સાત વિધાનસભાની છે, સાત વિધાનસભામાં ચૌદ ટેબલો રાખેલા છે કાઉન્ટિંગ માટે, તેમના પણ તેમને સુપરવાઇઝિંગ માટે પણ એમને આરોપો રાખેલા છે.
જી પ્રતિક, આપનો ખૂબ ખૂબ આભાર. તો દેશ સહિત રાજ્યમાં હાલ મતગણતરી ચાલી રહી છે, ત્યારે કાર્યકરોમાં પણ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. તો ક્યાંક પોતાના પક્ષના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે, તેને લઈને કાર્યકરોને ઉમેદવારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે છવ્વીસ મતગણતરી કેન્દ્ર ઉપર હાલ મતગણતરી ચાલી રહી છે. તો છપ્પન જેટલા કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ ઉપરાંત ત્રીસ ચૂંટણી અધિકારીઓ અને એકસો પંચોતેર મદદનીશ ચૂંટણી અધિકારી હાલ ફરજ બજાવી રહ્યા છે. આ ઉપરાંત છસો પંદર વધારાના ચૂંટણી અધિકારીઓ પોસ્ટલ બેલેટ અને ઈટીવીબીએસ માટે જવાબદારી સોંપવામાં આવી છે.
ત્યારે મતગણતરી કેન્દ્ર પર અત્યારે ઉત્સુકતા દેખાઈ રહી છે. હાલ પોસ્ટલ બેલેટની સૌથી પહેલાં ગણતરી કરવામાં આવી છે, એના પછી ઈવીએમમાં ગણતરી કરવામાં આવશે. ત્યારે સુરક્ષાની વાત કરીએ તો આર્મીની નવ ટુકડીઓ ઉપરાંત એસઆરપીની પણ ટુકડીઓ મૂકવામાં આવી છે. ત્યારે મતગણતરી કેન્દ્ર ઉપર ચહેલ પહેલ જોવા મળી રહી છે. ત્યારે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થાને સુનિશ્ચિત કરવામાં આવી છે. તો મીડિયાકર્મી સહિત દરેકને પાસ વગર એન્ટ્રી આપવામાં આવી રહી નથી. તો આર્મીની નવ ટુકડી ઉપરાંત એસઆરપીની બાર કંપનીઓ પણ ખડકી દેવામાં આવી છે. તો હાલ સમાચારો બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.